જી, તમારા નામ?
મારું નામ સલીમુન સબીર મોરિયા છે. હું રહેવા રહેવાસી છું મહારાષ્ટ્ર, જિલ્લા યવતમાળ, અર્નીની. મારા સાથે યાનું એક જીવનસાથી ડોટ કોમ હું અપલોડ કર્યું હતું. યાનું એક મને ફિરોજ મેંડા, ફિરોજ અહમદભાઈ મેંડા કરીને મને આ છે ને મળ્યો હતો ન્યૂ. એના ઉપર મને કહે કે આપણે નિકાહ પડાવશી, મારો ડિવોર્સ થઈ ગયો છે. મને એમ છેતરીને મને છે ને અહીંયા બોલાવ્યો. મને ભાડાના મકાનમાં રાખતો હતો, મારું ખર્ચો પાણી બધું ઉપાડતો હતો. મારા પાસેથી લોનો ઉપાડી લીધી, મારું દાગીના ગીરવી રાખ્યા. મારા પાસેથી કુલ એક લાખ રૂપિયા થોડો થોડો કરીને એક લાખ રૂપિયા પડાવી લીધું. હવે પછી એક મહિના પહેલા મને ખબર પડી કે આ મને ખોટું બોલ્યું, તો એના ઘરમાં એની બાયડી છે. પછી આ લપ કર્યો, આ બધું બધાને ખબર પડી તો મને કહે છે કે હવે મને તારો કઈ નથી દેવું, તારાથી જી થાય એ કરી લે. એમ મારી દીડ વર્ષથી આ ઇજ્જત લૂંટો છે. મને ખાલી ઇન્સાફ જોઈ છે, મને ખાલી ન્યાય જોઈ છે કે છે ને જે મારો લીધો છે એ મને દે, અને જે ગુનો કર્યો છે, દીડ વર્ષથી જે મારી ઇજ્જત લીધી છે એની એની કડકની કડક સજા થવી જોઈએ. હું મારા નામ ઉપર એક ઉજીવન બેંકની લોન લીધેલી છે, એક ગ્રામ શક્તિની લોન લીધેલી છે, એક મોનિક્યુની છે, એક રિંગની છે, એક એચડીબીની લોન છે. મારા ચોવીસ કેરેટના સાડા છ ગ્રામનું દાગીના, આ મંગળસૂત્રના મોતી આ ગીરવી રાખેલા છે. એ ક્યારેય કોઈ એના પાસે છે. મારા એટીએમ કાર્ડ એના પાસે છે, મારા આધાર કાર્ડ એના પાસે છે. મને એમ કહે છે કે મારી બેન છે, એ સરકારી નોકરી એની બેન કરે છે, બારવી સ્કૂલમાં ભણાવે છે કાલાવડમાં. એ મને કહે છે તું મારો કઈ ન કરી શકે, મારા બેનનો મને સપોર્ટ ફૂલ છે, મારી બેન કે મને સપોર્ટ કરશે પૈસા અને બધું ટકા સાટું, તું મારો કઈ ન ઉખાડી લે. આ બેનનો, એનો બેનનું નામ છે મેમુના અહમદભાઈ મેંડા. એ કાલાવડ.
તમે અત્યારે ક્યાં આવ્યા છો?
અત્યારે હું સીટીસીમાં આવી છું, ફરિયાદ નોંધાવી છે, કાલે ફરિયાદ કરી છું. હવે હું સરકારને એટલી જ માંગણી કરું છું કે મારા ઉપર જે અત્યાચાર થયો છે એની મને છે ને મને ન્યાય મળવું જોઈએ. મને
તમારા સિવાય અન્ય કોઈને ફસાવ્યા કે એવું કંઈ?
એ છે એક રૂબીના કરીને ડોક્ટર છે, છ મહિના પહેલા એનાથી વાત કરતો હતો. હું દીડ વર્ષથી અહીંયા છું, એની બાયડી એના ઘરમાં છે, છતાં એ આ ત્રીજી વ્યક્તિને ફસાવતો હતો. પણ આ ડોક્ટર રૂબીના એના ઝાંસામાં નથી ફસી. એના પાસે મારી રેકોર્ડિંગ છે, એનો નંબર હું કાઢ્યો છે. એ મને બેન કીધું કે તમારે મને મારી જરૂર પડશે તો હું એ કે કોલમાં વાત કરી લઈશ. આ મને એક જીવનસાથીમાં ફસાવ્યો હતો. આ જીવનસાથીની એપ ડાઉનલોડ કરી કરી એમ જ છોકરીઓને કહે છે કે મારો તલાક થઈ ગયો, હલો આપણે નિકાહ પડાવશી. આ જીવનસાથીની એપમાં જ આ બધું કરે છે, બધા છોકરીઓને ફસાવે છે.
ઉભો રે, લઈ લે એટલે પછી વયા જાય પાછા.
જી sir.
Jamnagar city C division police સ્ટેશનમાં એક મહિલા દ્વારા બલાત્કાર અંગેની ફરિયાદ આપવામાં આવેલી છે. જે ફરિયાદની વિગત મુજબ આ કામના જે આરોપી છે, જેનું નામ છે ફિરોઝભાઈ અહમદભાઈ મેંડા, એમના દ્વારા આ મહિલા સાથે જીવનસાથી ડોટ કોમ ઓનલાઈન વેબસાઇટ ઉપરથી સંપર્કમાં આવી, ત્યારબાદ તેની સાથે ટેલિફોનિક વાતચીત કરી અને ત્યારબાદ લગ્ન કરવા બાબતની લાલચ લાલચ આપી તેની સાથે વર્ષ બે હજાર ચોવીસ અને વર્ષ બે હજાર પચીસ દરમિયાન બળજબરીપૂર્વક અને લાલચ આપી અને જે શારીરિક સંબંધ બાંધવામાં આવેલો હતો, જે બાબતની ફરિયાદ Jamnagar city C division police સ્ટેશનમાં નોંધાયેલી છે અને હાલ આ આરોપીને અટક કરવા માટેની આગળની કાર્યવાહી ચાલુમાં છે.